દારૂ કૌભાંડના કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આપના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે આ ધરપકડના વિરોધમાં સુરતના પુણા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેરમાં દારૂ વેચાતો હોવાનું ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો હતો. જાહેરમાં વેચાતા દારૂ પર જનતા રેડ કરીને કહ્યું કે ગુજરાતમાં અસલી દારૂનું કૌભાંડ મોટી માત્રામાં ચાલી રહ્યું છે. આપના પ્રદેશ મહામંત્રી આગેવાનીમાં ગુજરાતના અસલી દારૂ કૌભાંડ સામેની લડાઈ શરૂઆત કરી હતી. પુણા પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી. આ પ્રદેશ મહામંત્રી સહિત નગરસેવકો અને નેતાઓની આ રેડથી તંત્ર દોડતું થઈ ગયું હતું. આ તબક્કે રાકેશ હિરપરાએ કહ્યું હતું કે ભાજપે દિલ્હીમાં ફરઝી દારૂ કૌભાંડમાં ઈમાનદાર અરવિંદ કેજરીવાલની અનૈતિક ધરપકડ કરી તો લીધી, પણ ગુજરાતમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ક્યારે બંધ કરાવશે? ગુજરાતના દારૂ માફિયાઓને ભાજપના શાસકો ક્યારે જેલમાં મોકલશે? રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે દિલ્હીના ફરઝી શરાબ ગોટાળાને ભાજપે આપેલો ખોટો આંકડો સો કરોડનો છે, જ્યારે એ જ ભાજપ શાસિત ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં પાંચ હજાર કરોડથી પણ વધુ ડ્રગ્સ ઝડપાયું છે. તેમણે ગુજરાતના તમામ નાગરિકોને અપીલ કરી છે કે ગુજરાતના તમામ વિસ્તારોમાંથી લોકો દારૂના અડ્ડાને ઉજાગર કરે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. આજ રોજ અહીંયા તમે જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા, ધર્મેશભાઈ, મહેશભાઈ, કુંદનબેન, વિપુલભાઈ વગેરે તમામ નગરસેવકો અને આમ આદમી પાર્ટીના સુરતના શીર્ષ નેતૃત્વ સહિત તમામ લોકો, અમે આજે આ પુણા ગામ પોલીસ ચોકીની પાછળ દારૂના અડ્ડા ચાલી રહેલા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવા માટે આવ્યા છીએ. શા માટે આવ્યા છીએ? કારણ કે એક બાજુ ભાજપના શાસકો દિલ્હીના ખોટા ગોટાળાને નેશનલ મીડિયામાં ચગાવે છે અને દિલ્હીના ઈમાનદાર અને શિક્ષિત મુખ્યમંત્રીને તથાકથિત ખોટા, બનાવટી, નકલી ઊભા કરેલા સો કરોડના દારૂના ગોટાળાને ખાતર જેલમાં નાખી દીધા છે અને અહીંયા ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા ભાજપના નેતાઓની રહેમ નજર હેઠળ ચાલતા દારૂના અડ્ડા બાબતે એમને કશું નથી કહેવાનું. આ ગત વિધાનસભા સત્રમાં ભાજપના ગૃહમંત્રીએ સ્વીકાર્યું છે કે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં પાંચ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું છે. દારૂનો આંકડો તો અલગ છે. તો પાંચ હજાર કરોડ રૂપિયા માટે તમે કોઈ એક્શન નથી લેતા અને સો કરોડ રૂપિયાના ખોટા ગોટાળા ખાતર, સો કરોડના ખોટા ગોટાળા ખાતર તમે દિલ્હીના શિક્ષિત મુખ્યમંત્રીને, ભણેલ ગણેલ ઈમાનદાર મુખ્યમંત્રીને જેલમાં નાખ્યા. જુઓ, આ જુઓ, આ તો એક સેમ્પલ છે. અમે ગુજરાતના નાગરિકોને આહવાન કરીએ છીએ કે જાગૃત થાવ. આ નેતાઓ આ યુવાનોની રસોમાં, રગોમાં, નસોમાં દારૂ અને ડ્રગ્સ ઘુસાડવા માંગે છે. આપણા ગાંધીના ગુજરાતને, શ્રી કૃષ્ણના ગુજરાતને, નરસિંહ મહેતાના ગુજરાતને દારૂ અને ડ્રગ્સનો અડ્ડો નથી બનવા દેવું. માટે જાગો અને જે જે વિસ્તારમાં દારૂના અડ્ડા ચાલતા હોય એને ઉજાગર કરો. અમે ભાજપના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય તો ગુજરાતના દારૂ માફિયાઓ વિરુદ્ધ, ગુજરાતના અસલી દારૂ કૌભાંડની સામે એક્શન લઈને દેખાડો. તમે તો ડ્રગ્સ વેચતા, દારૂ વેચતા લોકો પાસેથી, ગૌમાંસ વેચતા લોકો પાસેથી, પાકિસ્તાનની કંપનીઓ પાસેથી ફંડ લો છો. ભાજપના નેતાઓને શરમ આવવી જોઈએ.
અને બીજું તમે જુઓ, ધર્મના ઓઠા હેઠળ, હનુમાન દાદાના નામ હેઠળ, ભગવાન રામના નામ હેઠળ દારૂનો વેપાર કરે છે. દારૂ પીતા હોય ને આ ગરીબ આસપાસના લોકોને દારૂના રવાડે ચડાવી દીધા છે. એની પાસે ખાવાના પૈસા નથી. આની આના ઘરમાં બબે એસી લાગેલ છે, આ દારૂ વેચતા હોય ને એના તો, અને કેમેરા લાગેલ છે જેથી કરીને એમને સંરક્ષણ મળે. માટે આજે અમે તમામ જોઈ શકો છો, અમારા તમામ નગરસેવકો શીર્ષ નેતૃત્વ સાથે આજ આજે શરૂઆત કરી છે. આવનારા દિવસોમાં અમે ગુજરાતના નાકે નાકે, ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા એક એક દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવાના છીએ. ભાજપને જાગી જવું હોય તો જાગી જાય, માજી બુટલેગરને જાગી જવું હોય તો જાગી જાય.